ચૂંટણી કાર્ડમાં સીધી લીટીમાં જે આપણે નામ કરવાનું હોય છે એ કરવાના છીએ. એટલે કે જે હાલમાં આપણે આધાર કાર્ડમાં જે સુધારા માટે જે લગ્ન થયેલા હોય અને પતિનું નામ પાછળ કરવાનું હોય તો આધાર કાર્ડ સેન્ટરમાં ચૂંટણી કાર્ડ માગે છે, પણ એમાં સીધી લીટીમાં આખું નામ એક લાઇનમાં આવવું. અત્યારે આપણે જે જૂના ચૂંટણી કાર્ડ છે એમાં ઉપર અડધું નામ અડધું નીચે એવી રીતે આવતું હોય છે. તો આપણે આખું નામ એક લીટીમાં કરવાના છીએ અને આધાર કાર્ડમાં સુધારામાં ચાલશે, બરાબર? તો આપણે આજે એ ઘરે બેઠા ચૂંટણી કાર્ડમાં સીધી લીટીમાં નામ કરતાં શીખશું અને તમારું આધાર કાર્ડમાં સુધારો થઈ જાય છે. જ્યાં પિતાનું નામ હતું ત્યાં પતિનું નામ થઈ જશે મિત્રો. તો તમારે ચૂંટણી કાર્ડમાં સીધી લાઇનમાં કરવા માટે મિત્રો ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં લખવાનું છે votersecigovernment.in. આવું તમે લખશો મિત્રો અને સર્ચ કરશો એટલે નીચે જુઓ વોટર સર્વિસ પોર્ટલ આવશે લખેલું, તેમાં આપણે જવાનું છે. આની પર ક્લિક કરશું તો મિત્રો જો આવું તમને પેજ દેખાય છે. હવે તમારે મિત્રો શું કરવાનું છે, તમે જો પહેલી વાર જો તમે આ વેબસાઇટ એટલે કે ચૂંટણી કાર્ડનું આપણે કામ કરતા હોય તો અમારે એક આઈડી બનાવવાની હોય છે, આપણે સાઇનઅપ કરવાનું હોય છે, બરાબર? તો સાઇનઅપ ઉપર ક્લિક કરી અને માગ્યા મુજબની માહિતી આપણે ભરી દેવાની છે, બરાબર? તો જો મેં ઓલરેડી લખેલું આવે છે મારે, ઓલરેડી is account login, એટલે સાઇનઅપ કરવાની જરૂર નથી. તમારું જો અકાઉન્ટ બનાવેલું છે અગાઉ તમે, તો તમારે ઓલરેડી લખેલું આવી જશે, બરાબર? હવે આપણે આઈડી સાઇનઅપ કરી નાખ્યું છે, રજિસ્ટર કરી નાખ્યું આપણે, એમાં મોબાઈલ નંબરને નામ ને એવું જ માગશે મિત્રો, અને ચૂંટણી કાર્ડ, એટલે એ કરી નાખવાનું છે તમારે, બરાબર? હવે આપણે લોગિન કરી નાખીએ એમાં. તો લોગિનમાં આપણે ઉપર મોબાઈલ નંબર નાખવાનો છે, નીચે પાસવર્ડ નાખવાનો છે, એની નીચે કેપ્ચા છે, એ કેપ્ચા નાખી અને સેન્ડ ઓટીપી કરશો એટલે રજિસ્ટ્રેશન જે આપણે મોબાઈલ નંબરથી કર્યું, બરાબર, એ મોબાઈલમાં એક ઓટીપી આવશે 6 આંકડાનો, એ ઓટીપી પાછો આપણે અહીંયા નાખશું એટલે લોગિન થઈ જઈશું. રજિસ્ટ્રેશન કરવા માટે પણ કાંઈ મિત્રો બહુ મોટી વાત નથી, ઘરે બેઠા તમે કરી શકશો, બરાબર? તમારે પહેલી વાર રજિસ્ટ્રેશન કરવાનું છે, પછી ક્યાં પછી તમારે આજીવન રજિસ્ટ્રેશન ચાલશે, બરાબર? તો હવે જો આપણે માહિતી નાખી દીધી છે અને હવે કેપ્ચા એટલે કે ઓટીપી જે આપણા મોબાઈલમાં આવ્યો એ મોબાઈલમાંથી ઓટીપી આપણે નાખી દેવાનો છે. અહીંયા ઓટીપી નાખશું એટલે તરત આપણે લોગિન થઈ જઈશું. મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે વેરીફાઈ ટુ લોગિન છે ત્યાં ક્લિક કરશું તો જો મિત્રો આપણે લોગિન થઈ ગયા છીએ. જો અહીંયા આપણું નામ દેખાતું છે, જો અહીંયા નામ બતાવે છે ખૂણામાં આપણને, જો અહીંયા લખેલું આવે છે લોગ આઉટ અને ઉપર જો નામ બતાવે છે અને ચેન્જ પાસવર્ડ ને પ્રોફાઇલ ને, એટલે આપણે લોગિન થઈ ગયા છીએ મિત્રો. તો મિત્રો હવે આપણે સુધારો કરવાનો છે આપણે આ ચૂંટણી કાર્ડમાં, બરાબર? નામમાં, એટલે કે નામ આપણે આખું કરવાનું છે.
તો આપણે જુઓ, ફોર્મ નંબર 8માં આપણે જવાનું છે અને આટલા આમાં સુધારા કરી શકાય છે. એડ્રેસ સુધારો કરી શકાય, નામ સુધારો કરી શકાય, બરાબર? આમાં આપણે સ્પેલિંગ સુધારો કરવો હોય તો બધું સુધારો કરી શકાય છે. તો ફોર્મ નંબર 8માં આપણે ક્લિક કર્યું અને હવે આપણે સેલ્ફ, એટલે કે તમે પોતાનું સુધારો હોય તો સેલ્ફ ને બીજાનું તમારે સુધારો કરવાનું હોય, બીજાનું ચૂંટણી કાર્ડ, તો આપણે અધર કરી અને ચૂંટણી કાર્ડ નંબર અહીંયા નાખી દેવાનો છે. તો આપણે ચૂંટણી કાર્ડ નંબર નાખી દઈએ છીએ. મિત્રો, નવું શીખો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે એકવાર ચૂંટણી કાર્ડનો ઓનલાઈન સુધારો કરી દઈશું એટલે ઘરે બેઠા આપણે ડાઉનલોડ પણ કરી શકશું ચૂંટણી કાર્ડ અને આપણે આધાર કાર્ડમાં સુધારો કરી શકશું. એટલે મિત્રો, હવે ઘરે બેઠા તમે કરી શકો છો ફ્રીમાં, મફતમાં. એટલે આપણો વિડીયો જોઈ અને તમે ઘરે બેઠા ચૂંટણી કાર્ડમાં સીધી લીટીમાં આખું નામ કરી શકશો. હવે સબમિટ આપશું અને આધાર કાર્ડમાં તમે સુધારો કરાવી શકશો. તો નામ તમારે જોઈ લેવાનું છે, આ તમારું જ નામ છે ને એમ, બરાબર? હવે તમારે ઓકે આપવાનું છે, નામ જોઈ અને ઓકે. હવે મિત્રો જુઓ, પહેલો ક્રમ છે એ શિફ્ટિંગ, એટલે કે તમારે ચૂંટણી કાર્ડનું એડ્રેસ રેસિડેન્ટ એરિયા બદલવાનો તો, અને બીજું જુઓ સુધારા, આપણે સુધારા વધારા કરવા હોય તો એમાં બીજા નંબર પર કરી અને ઓકે આપી દેવાનું છે. હવે મિત્રો આમાં જુઓ A B C D E option આપેલા છે અહીંયા. હવે આપણે ડિટેલ ભરી દેવાની છે. આમાં ડિટેલમાં જાજુ કાંઈ છે નહીં મિત્રો, તમને સમજાઈ જશે. તમે વિડીયો 1થી 2 વાર જોશો એટલે તમે ઘરે બેઠા પણ તમે કરી દેશો તમે કામ. તો મિત્રો તમારું નામ છે એ તમે જોઈ લીધું. હવે નેક્સ્ટ આપવાનું છે આપણે, બરાબર? તો આપણે ત્રીજા ક્રમની જે છે ડિટેલ અને સી સબમિટ એપ્લિકેશન, એટલે આપણે એટલી માહિતી આપણે નેક્સ્ટ કરશું. આપણે પહેલાં બીજામાં કંઈ સુધારો આવે, પહેલાંમાં નહીં સુધારો એટલે નેક્સ્ટ કરશું, બરાબર? તો આ રીતના ક્રમ મુજબ છે એ માહિતી આપણે ભરી દેવાની છે અને છેલ્લે સબમિટ કરવાનું રહેતું હોય છે. તો જુઓ મિત્રો, ફોર્મ નંબર 8 અહીંયા આપણે ખુલી ગયું છે, બરાબર? અને તમારી આ માહિતી છે એ તમારે જોઈ લેવાની છે અને નેક્સ્ટ આપવાનું છે. તો નેક્સ્ટ આપશું. તો જુઓ મિત્રો, બાજુમાં એબીસીડીમાં બી ડિટેલ ઉપર જો બી ઘાટું થઈ ગયું, પહેલાં એ ઉપર સાચું થઈ ગયું, જો લીટો થઈ ગયો, બી ઉપર ઓપ્શન આવી ગયો. હવે આપણે નેક્સ્ટ કરશું. હજી જુઓ સી ઉપર આવી ગયું, સબમિટ એપ્લિકેશન ફોર. તો હવે આપણે સીમાં કામ કરવાનું છે. જો સી ઓપ્શન ખુલી ગયું ને એની અહીં જો નીચે આપણે નામ, જેન્ડર, ઉંમર, relation type, relation name, address, mobile number ને ફોટો. તો એટલું આમાં સુધારો કરી, એમાં જે આપણે સુધારો કરવો એની ઉપર ક્લિક કરવાની છે. આ રીતે જો ક્લિક થઈ ગઈ નામ ઉપર ક્લિક, તો એની નીચે જો લાલ ફૂદડીમાં ફર્સ્ટ નેમ લખેલું છે, ત્યાં આપણે નામ આખું લખી દેવાનું છે, અટક લખવાની નથી, બરાબર? તો આપણે નામ ઉપર ઇંગ્લિશમાં સ્પેલિંગમાં લખશું અને નીચે ગુજરાતી થઈ જાય, આપણે એમાં ક્લિક કરશું નીચે એટલે. તો જો હું આપણે નામ પહેલો અક્ષર આપણે કેપિટલ રાખશું.
ઓનલાઈન સુધારો કરતાં મિત્રો તમે શીખી જશો તો તમારે ઘરે બેઠા સુધારો કરી શકાય છે. અને આપણે આ કોઈ પણ ખર્ચા વગર આપણે ઘરે બેઠા તમામ વિડીયો મૂકીએ છીએ, તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમે ઘરે બેઠા બધા કામ કરી શકો છો. તો આપણે નવું શીખો ચેનલમાં આપણે બધા વિડીયો મૂકતા હોઈએ છીએ, તો એકવાર મુલાકાત કરજો. તો જો આપણે અહીં ઇંગ્લિશમાં નામ ઉપર લખી નાખ્યું છે, નામ અને પતિનું નામ, બરાબર, એ રીતે લખી નાખી દીધું. આપણું નામ અને પિતાનું નામ અથવા સ્ત્રી અને પતિનું નામ એ રીતે લખી દેવાનું. અટક લખવાની નથી, અટક બાજુના ખાનામાં લખવાની છે. સરનેમ લખ્યું ને એ ખાનામાં, બરાબર. હવે આપણે ફર્સ્ટ નેમ લખ્યું ને ઇંગ્લિશના સ્પેલિંગ નામ લખ્યા છે. હવે નીચે આપણે ક્લિક કરશું એટલે ગુજરાતી નામ થઈ જશે. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જુઓ, હવે આપણે તો શું છે, આપણે ગુજરાતી નામ લખ્યું છે, તો એમાં તમારે સ્પેલિંગ ગુજરાતીમાં તમારે શબ્દમાં જો ભૂલ હોય તો ઉપર ક્લિક કરી અને કીબોર્ડ ખુલે છે એની દ્વારા તમે સુધારા વધારો કરી શકો છો. રસબાઈ દીર્ઘઈનો તમારે સુધારા વધારો કરવા હોય ગુજરાતી નામમાં તો તમે કરી શકશો. હવે આપણે સરનેમ લખશું. સરનેમ લખી ઇંગ્લિશ, જો પહેલો અક્ષર કેપિટલ લખ્યો અને બીજા અક્ષર આપણે લખી દેવાના છે સ્મોલમાં. તો સરનેમ લખી અને નીચે આપણે પાછા ગુજરાતી આપણે જોઈ લેવાનું છે. હવે નીચે ક્લિક કરશું. જુઓ મિત્રો, મકવાણા ઉપર લખ્યું તો આપણે નીચે આવી ગયું મકવાણા. જો સુધારા વધારા હોય તો ઉપર આપણે અંદર ક્લિક કરી અને બાજુમાં કીબોર્ડ રેખું દેખાય તમને, એની ઉપર ક્લિક કરશો એટલે રસભાઈ દીર્ઘ તમે સુધારા વધારા કરી શકો છો મિત્રો. હવે મિત્રો, આમાં એક ડોક્યુમેન્ટ આપણે દેવાનું રહેતું હોય છે. તો ડોક્યુમેન્ટમાં આપણે જો ઉપર મેક્સિમમ 2 MB document upload કરી શકાય છે, જેપીજી, જેપીઈજી, પીએનજી અને પીડીએફ, બરાબર. તો 2 એમબીથી આપણે વધારે અપલોડ કરી શકશું નહીં. તો આપણે ફોટાની સાઇઝ અથવા પીડીએફની સાઇઝ 2 એમબી કરી દેવાની છે નીચે, 2 એમબીથી નીચે, બરાબર. હવે ડોક્યુમેન્ટ છે એમાં આપણે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે એમાંથી એકાદું આપણે અપલોડ કરશું, બરાબર. તો આપણી પાસે આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ આપણે અપલોડ કરી દેવાનું છે. Indian passport, register, PAN card, driving licence, જન્મ તારીખ દાખલો, અન્ય અધર આઈડી પ્રૂફ તરીકે આપણે અપલોડ કરી દેવાના છીએ. જો પ્લેસ લખ્યું ત્યાં આપણે જ્યાંથી તમે ફોર્મ ભરતા હોય એ સ્થળનું અથવા ગામનું નામ અથવા તાલુકાનું નામ લખી નાખવાનું છે. લખી અને નેક્સ્ટ આપવાનું છે. હવે આપણે નીચે જો કેપ્ચા આપેલા છે. કેપ્ચા એટલે કે ઉપર જે આપેલું S, H, 0, Y, J અને ડબલ્યુ, તો એ કેપ્ચા લખી અને પ્રિવ્યૂ એન્ડ સબમિટ લખ્યું ત્યાં આપણે ક્લિક કરવાની છે. અને બાજુમાં જો એબીસીડી ઈ આપેલા છે, એ આપણે બધા ઘાટા થઈ જવા જોઈએ મિત્રો, બરાબર. જો આ રીતનું બધા ઘાટા થઈ ગયા છે. હવે આપણે કેપ્ચો ખોટો પડ્યો છે તો કેપ્ચો એકવાર ફરીવાર નાખી દેવાના છે અને સબમિટ આપી દઈએ.
મિત્રો, તમને ચૂંટણી કાર્ડમાં તમારે સીધી લાઇનમાં નામ આખું કરતાં તમને 10 મિનિટ જેટલો સમય લાગી શકે છે અને ઘરે બેઠા તમારે થઈ જશે મિત્રો. જો હવે મિત્રો, આપણે સબમિટ કર્યું એટલે ફોર્મ જુઓ તમે આવી ગયું છે. એમાં તમારે જો આખું નામ સીધી લાઇનમાં આવી ગયું છે, બરાબર? તો હવે તમને કાંઈ એમાં ભૂલ હોય તો એડિટ ઉપર ક્લિક કરવાનું રહેશે અથવા અન્યથા આપણે સબમિટ ઉપર આપવાનું છે. કમ્પ્લીટ છે, બરાબર? તો ઓકે. તો જો કંઈ ભૂલ હોય તો એડિટ કરવાનું અથવા કમ્પ્લીટ તો સબમિટ આપવાનું છે. તો આપણે કમ્પ્લીટ છે એટલે સબમિટ આપશું, યસ આપશું. તો મિત્રો જુઓ, હવે આપણે અરજી કરી, એપ્લિકેશન કરીએ ઓનલાઈન અરજી, એનો આપણે આ નંબર આવી ગયો છે, બરાબર? તો ફોટો મોબાઈલથી પાડી લેવાનો છે અને આપણે ફોર્મ પણ ડાઉનલોડ કરી લેવાનું છે. જો લખ્યું બાજુમાં ડાઉનલોડ ફોર્મ, બરાબર? એ ડાઉનલોડ લખ્યું ત્યાં આપણે ક્લિક કરશો એટલે આપણું ફોર્મ ડાઉનલોડ થઈ જાય છે અને આ નંબર તમારે સાચવી રાખવાનો છે. અને આપણે આપણી જે અરજી કરી આપણે ઓનલાઈન, તેનું સુધારો થઈ ગયો કે જે આપણું બાકી છે એવું આપણે ઓનલાઈન સ્ટેટસ ચેક કરી શકાય છે મિત્રો. પણ એ પણ આપણે આગળ શીખવાના છીએ, બરાબર મિત્રો?
આપણા ચૂંટણી કાર્ડમાં સુધારો થઈ જશે એટલે સીધી લાઇનમાં આપણે નામ આખું થઈ જશે અને આપણે ચૂંટણી કાર્ડને આધાર કાર્ડની જેમ જ આપણે ડાઉનલોડ કરી શકાય છે અને આધાર કાર્ડમાં આપણે સુધારો કરી શકાય છે.
જુઓ, અહીંયા ટ્રેક એપ્લિકેશન સ્ટેટસ, બરાબર? તો એની ઉપર આપણે ક્લિક કરી અને આપણી અરજી ઓનલાઈન કરેલ છે તેનું આપણે સ્ટેટસ જાણી શકાય છે. તો મિત્રો જુઓ, અહીંયા આપણે રેફરન્સ ફોટો પાડ્યો તો ત્યાં એ નાખી અને સબમિટ આપશું એટલે આપણી અરજી અહીંયા દેખાડશે, આપણે કઈ તારીખે, કયા સમયે અને આપણું સ્ટેટસ શું છે, એટલે કે આપણું અરજીનું શું થયું, આપણી હાલ આપણી અરજી સબમિટ થઈ છે એ આપણને અહીંયા દેખાડી રહ્યું છે. જ્યારે આપણો સુધારો આપણે થઈ જાય ત્યારે એપ્રુવલ એવું લખેલું આવી જશે, બરાબર? અને આપણે મિત્રો ઘરે જ બેઠા જ આ બધું કામ કરી શકાય છે. આપણી ચેનલમાં દરેકના ઓનલાઈન અને રિપેરિંગના વિડીયો આપણે મૂકતા હોઈએ છીએ, તો આપણી ચેનલની અવશ્ય મુલાકાત કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સ્ટેટસ જાણ્યા બાદ, એટલે કે એક દોઢ મહિના બાદ હવે આપણે જોવું હોય અથવા આપણે ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરીને પણ આપણે ચેક કરી શકાય છે કે આપણું નામ, આખું નામ સીધી લીટીમાં થઈ ગયું કે નહીં, બરાબર? તો જુઓ, ત્રીજા ક્રમ ઉપર અહીંયા ઈપિક ડાઉનલોડ છે, ત્યાં આપણે અહીંયા ક્લિક કરવાની રહેશે અને ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી અને ચેક કરી લેવાનું રહેશે. તો અહીંયા આપણે ચૂંટણી કાર્ડ નંબર નાખી દેવાનો છે. અહીંયા ઉપર ચૂંટણી કાર્ડ નંબર અને અહીંયા આપણે અહીંયા ગુજરાત અને સર્ચ આપવાનું છે. એટલે આપણે ચૂંટણી કાર્ડમાં જે મોબાઈલ નંબર નાખેલો છે તેમાં એક ઓટીપી આવશે અને ઓટીપી નાખશો એટલે ડાઉનલોડ થઈ જશે. જો તમારે
ના આવડતું, આપણે એક ઓલરેડી એક ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવાનો એક વીડિયો મૂકેલ છે આપણે આપણો નવું શીખો ચેનલમાં. મોબાઈલ નંબર કેમ અપડેટ કરવો, એટલે કે ચૂંટણી કાર્ડની અંદર તમારો જો મોબાઈલ નંબર ન હોય એડ કરેલો, તો તમારે એડ કરી અને પછી તમારે ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી લેવાનું છે. જો ચૂંટણી કાર્ડમાં મોબાઈલ નંબર અપડેટ નહીં હોય તો ચૂંટણી કાર્ડ ડાઉનલોડ થશે નહીં. એટલે પહેલાં તમે ચૂંટણી કાર્ડમાં આપણે મોબાઈલ નંબર અપડેટ કરવાનો જે આપણો વીડિયો છે એ આપણો વીડિયો જોઈ અને તમે ડાઉનલોડ કરી શકશો ઘરે બેઠા.